કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને 78માં આઝાદી પર્વની ઉજવણી કરી. આ અવસરે ખુલ્લી જીપમાં જનશક્તિનું અભિવાદન ઝીલ્યું હતું. પોલીસ બેન્ડની સુરાવલી સાથે રાષ્ટ્રગાન થયું. બાળકોએ રજૂ કરેલ રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત કરતા અવિસ્મરણીય સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ, નિદર્શન, અશ્વ શો, શ્વાન શો અને વિશિષ્ટ ક્ષેત્રમાં યોગદાન આપનાર વ્યક્તિઓનું સન્માન કરવાનો વિશેષ આનંદ છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે, ત્યારે આ અમૃતકાળમાં સૌ નાગરિકો માટે કર્તવ્યકાળ બને અને આ લક્ષ્યને સાકાર કરવા સૌ સંકલ્પિત બને તેવા અનુરોધ કર્યા. આવો આપણે સૌ સાથે મળીને દેશની એકતા અને અખંડિતતા માટે ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરીએ. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શાંતાબેન બાબરિયા, ભાજપ જિલ્લા મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પશ્ચિમ કચ્છ પોલીસ અધ્યક્ષ શ્રી સાગર બાગમાર તેમજ પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકા ઉચ્ચ અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને શહેરીજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શ્રી The Ultimate News, Gandhidham.